તો ફ્રેન્ડ્સ, આજે હું ઘઉંના લોટમાંથી ખૂબ જ ક્રિસ્પી અને કરારી એવી ખસ્તા કચોરીની રેસીપી લઈને આવી છું, જે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં આપણે અહીંયા લીલી ચટણી બનાવી લેશું. તો એમાં આપણે આદું, મરચાં, 2 ચમચી ડાળિયા દાળ, થોડી લીલી કોથમીર, 1 ચમચી આખું જીરું, 2 ચમચી આપણે શાકની જે સેવ હોય છે એ ચણાના લોટની સેવ, થોડું નિમક, થોડું સંચળ અને તીખાનો પાવડર અને અડધું લીંબુ નીચોવી 1 ચમચી દહીં એડ કરી દઈશું અને આને આપણે પીસી લેશું. તો લો, હવે આપણી આ ગ્રીન ચટણી પણ બની ગઈ છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી અને હવે આપણે આ કચોરી માટેનો લોટ બાંધી લઈએ. એના માટે મેં અહીંયા 2 વાટકા ઘઉંનો લોટ લીધેલો છે. એમાં સ્વાદ પ્રમાણે નિમક અને આવી રીતે અજમો આપણે હાથેથી ક્રશ કરીને નાખીશું અને મોણ માટે 3 ચમચી તેલ નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. અને આવી રીતે મુઠ્ઠીમાં બંધાઈ જાય એટલો આપણે મોણ નાખવાનું છે. હવે જરૂર પૂરતું પાણી નાખી અને આપણે મીડિયમ કઠણ એવો આપણે લોટ બાંધી લેશું. અને હવે આ લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. એ કચોરીના ભરવાનો મસાલા માટે તેલ ગરમ કરવા મૂકીએ અને ત્યાં સુધીમાં અહીંયા આપણે મસાલો છે ને એ આપણે પીસી લઈશું. તો મેં અહીંયા આખું જીરું, આખા ધાણા, વરિયાળી, 2 લાલ મરચાં અને થોડા તીખા લીધેલા છે. એને મેં ડ્રાય રોસ્ટ કરી અને ઠંડુ થવા દીધું અને પછી મિક્સીમાં પીસી લીધેલા છે. હવે એ જ મસાલો આપણું તેલ ગરમ થઈ ગયું ને એમાં આપણે 2 ચમચી જેટલો મસાલો એડ કરીશું અને એને થોડી વાર માટે સાંતળી લેવાનો છે, જેથી મસાલો થોડો પણ કચાશ હોય એનો કાચો ટેસ્ટ ન આવે. અને હવે આપણા જે કચોરીનો મસાલો છે એમાં મોઇશ્ચર ન રહે એના માટે મેં અહીંયા 2 ચમચી ચણાનો લોટ લીધેલો છે. તો જ્યાં સુધી આપણા મસાલા શેકાય ને ત્યાં સુધીમાં આ લોટ પણ બરાબર શેકાઈ જશે. તો આપણે આ તેલમાં જ આવી રીતના લોટ નાખી દઈશું અને ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખીશું, નહીંતર આપણો લોટ છે એ બળી જશે. અને એમાં આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. તીખાશ તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું વધતું કરી શકો છો. અને હવે મેં બાફીને મેશ કરેલા 3 બટેકા છે એને પણ આપણે એમાં એડ કરી દઈશું અને હવે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો જુઓ, હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે ને તો અહીંયા આપણે કોથમીર, નિમક, થોડો સંચર પાવડર, ધાણા જીરું પાવડર, હળદર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને થોડો ગરમ મસાલો નાખીશું અને અડધું લીંબુ નીચોવી દઈશું. અને હવે આ મસાલામાં બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો ખૂબ જ ટેસ્ટી એવો મસાલો પણ આપણો બની ગયો છે. હવે એને ઠંડો થવા દેશું અને ઠંડો થાય એટલે આવી રીતના આપણે એમાંથી ગોળી બનાવી લેશું. તો આવી રીતના બધા જ મસાલાની ગોળી બનાવીને આપણે સાઈડમાં રાખી દઈશું. અને આપણો લોટ છે એ પણ સેટ થઈ ગયો છે. તો આવી રીતે આપણે નાના નાના લુવા બનાવી લેશું. તો આવી રીતે આપણે બધા જ લોટના લુવા બનાવી લેશું. અને હવે એનો આપણે કચોરીનો શેપ દેવાનો છે. તો આપણે કોરે આવી રીતે હાથેથી જ પ્રેસ કરી અને કોરને થોડી પાતળી કરી લેવાની છે. વચ્ચે એટલું બધું આપણે પાતળું નથી કરવાનું. અને આવી રીતના વચ્ચે થોડું જાડું રાખીશું, જેથી આપણે મસાલો ભરીશું ને એટલે કચોરી બરાબર આપણી સેટ થઈ જશે અને એની વચ્ચેથી ફાટશે પણ નહીં. અને આપણે જે ગોળી બનાવેલી છે એ વચ્ચે મૂકી અને ઉપરથી આપણે દબાવતા જઈશું અને આ કચોરીને ઉપરથી પેક કરી દઈશું. અને હવે ઉપર જે ભાગ છે એને તમે એક્સ્ટ્રા ભાગ છે એને કાઢી પણ શકો છો, નહીંતર આવી રીતે તમે દબાવી અને એને પ્રેસ કરી દેવાનું. અને હવે આપણે હથેળીના ભાગથી કોર જે છે ને એને આપણે થોડી પ્રેસ કરી દઈશું અને વચ્ચે થોડું પ્રેસ કરીશું જેથી મસાલો છે ને આખો બધામાં એક સરખો થઈ જાય. અને હથેળીથી આવી રીતે કોર આપણે થેપી દઈશું. તો લો, આપણી કચોરી બની ગઈ છે. એવી જ રીતે બધી જ કચોરી મેં બનાવી લીધેલી છે. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલને અહીંયા મીડિયમ ગરમ જ કરવાનું છે, એકદમ વધારે ગરમ નથી કરવાનું. જો તમે વધારે ગરમ કરશો ને તો તમારી કચોરી એકદમ લાલ થઈ જશે અને અંદરથી એટલી બધી ચડશે નહીં, કેમ કે આપણે આમાં ઘઉંનો લોટ લીધેલો છે ને તો એને ચડતા બહુ જ વાર લાગશે. તો તમને આ કચોરીને તળતા માથે 7થી 8 મિનિટનો સમય લાગી જશે. અને ગેસની ફ્લેમ ફૂલ બિલકુલ નથી રાખવાની, નહીંતર ઉપરથી તો લાલ થઈ જશે પણ અંદરથી બિલકુલ કાચી રહેશે અને એનો ટેસ્ટ સારો નહીં આવે. તો જુઓ, મારે 8 મિનિટ થઈ છે અને કચોરી ખૂબ જ સરસ રીતે તળાઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી આપણી કચોરી બની અને તૈયાર થઈ ગઈ છે. તો એવી જ રીતે આપણે બધી જ કચોરીને તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, આ નાસ્તો એક વખત ચોક્કસથી બનાવજો, ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ટેસ્ટી આ નાસ્તો બની અને તૈયાર થઈ જશે. હવે તમે આ કચોરીને ચા, આપણા બનાવેલી લીલી ચટણી અથવા સોસ સાથે સર્વ કરજો, ખૂબ જ ટેસ્ટી લાગશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી bye bye, take care and thank you for watching.